અ, ગઈકાલે રાત્રિના અ, અકોટા પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં આવેલ ઝેડ બ્લુ નો જે શોરૂમ છે એની સામે ફૂટ અ, જે જાહેર રોડ ઉપર અ, જે ત્રણ ઈસમો છે અને એની સાથેના માણસોએ અ, કોઈપણ જાતની પરવાનગી વગર જાહેર રસ્તા ઉપર ડીજે વગાડી અને અ, પોલીસ કમિશનરશ્રીના જાહેરનામાનો ભંગ કરી ગુનો કર્યો તે બાબતનો ગુનો અ, અકોટા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ છે અને એ બાબતે ત્રણ આરોપીઓની ધરક- ધરપકડ કરવામાં આવેલ છે.
શું ગુનો કર્યો છે એમને? શું કર્યું છે?
અ, જાહેર રસ્તા ઉપર ડીજે વગાડી અને રાત્રિના સમયે કોઈપણ જાતની પરવાનગી લીધે લીધા વગર અ, જે કાર્યક્રમ કરેલ છે તે બાબતનો ગુનો નોંધવામાં આવેલ છે.
શું કેમ લીધી, કેમ?
એ બર્થડે પાર્ટીની ઉજવણી બાબતે ડીજે વગાડી. આરોપીઓના કહેવા મુજબ સલમાન ખાનની બર્થડેની ઉજવણી, ડીજેના સ્પીકર તથા એલઈડી લાઇટ મળી ક- કુલ ચોપન હજારનો મુદ્દામાલ કબજે છે. એક છે વિપુલભાઈ કિશોરસિંહ મકવાણા, જે ઝેડ બ્લુના મેનેજર છે અને અ, બીજા છે સરફરાજ ઇ- ઇશ્તિયાક અલી સૈયદ, જે ત્યાં બીજી એક કંપની છે બીઇંગ હ્યુમન, એના મેનેજર છે તથા ત્રીજા નંબરના છે સલમાન સલીમ મેમણ, જે આ ડીજેના સંચાલક. આ અ, જે આ લોકોએ જાહેર રસ્તા ઉપર અ, ઉજવણી કરેલ છે, જે ખરેખર અ, અન્ય લોકોને અડચણરૂપ થાય અને હેરાનગતિ થાય તે રીતના અ, ના કરવું જોઈએ.